જન્માષ્ટમીનો પાવન પર્વ છે આજે અને આજે રાત્રે ધામધૂમપૂર્વક કૃષ્ણ જન્મના વધામણા થશે. ત્યારે આ શુભ અવસર પર કેવી રીતે કરવી કૃષ્ણ જન્મની તૈયારીઓ અને કેવી રીતે કરવા કૃષ્ણ જન્મના વધામણા, આ ખાસ વાત જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે જન્માષ્ટમી. તો પહેલાં તો Bhakti Sandesh કાર્યક્રમ નિહાળતા તમામ દર્શકોને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, વાત કરીએ જન્માષ્ટમી. જન્માષ્ટમીનું વ્રતનું મહિમા શું છે? જન્માષ્ટમીમાં આપણે શું કરવું જોઈએ? શાસ્ત્રની દ્રષ્ટિએ જન્માષ્ટમીનું વ્રત કરવાથી શું લાભ થાય છે? સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, જન્માષ્ટમીની રાત્રિ જે છે, જેને એવું કહેવાય છે મોહરાત્રિ કહેવામાં આવે છે. મોહરાત્રિ. સપ્તસતી ચંડી પાઠની અંદર એક શ્લોક લખ્યો છે, કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણા. એક વર્ષની અંદર જે ચાર રાત્રિ છે, જે રાતનો સમય છે, અને ચાર રાત્રિનું બહુ જ વિશેષ મહત્વ છે. એ રાત્રિમાં કરેલા જપ, તપ, વ્રત, અનુષ્ઠાન એ અનેક ઘણું રિઝલ્ટ આપે છે. અને તે ચાર રાત્રિમાં છે એક કાલ રાત્રિ, કાળી ચૌદશની રાત્રિનો સમય, દિવસ નહીં રાત્રિનો સમય, મહારાત્રિ શિવજીને જે દિવસ આપણે શિવરાત્રિ હોય તો શિવરાત્રિની રાત્રિનો સમય, મોહરાત્રિ એટલે કે જન્માષ્ટમીની રાત્રિ, અને દારુણા, દારુણા કહેતા હોલી જે દિવસે પ્રગટ થાય અને તે દિવસની રાત્રિનો જે સમય છે, આ ચાર રાત્રિનું બહુ જ મહત્વ શાસ્ત્રમાં લખેલું છે. હવે આ જન્માષ્ટમીના દિવસે આપણે આજે શું કરવું જોઈએ?
તો જન્માષ્ટમીનું વ્રત, ઉપવાસ, પૂજન, આમ શક્ય હોય તો ઉપવાસ કરીને વ્રત કરવું. જો એ શક્ય ન હોય, બીમારી હોય, હેલ્થનો ઇસ્યુ હોય કે કંઈ પણ હોય, તમે નથી કરી શકતા, તો ભગવાનની પૂજા પાઠ ભક્તિ કરીને પણ આપ કરી શકો છો. આમ તો ઉપવાસનું વિશેષ મહત્વ છે. જન્માષ્ટમી વ્રતમ બ્રૂહિ વિસ્તરેણ મમાર્યુત કસ્મિન કાલે સમુત્પન્નમ કિમ પુણ્યમ કો વિધિ સ્મૃતઃ. જન્માષ્ટમીની વિધિ શું છે? તો જન્માષ્ટમીની વિધિને એવું કહેવાય છે કે શક્ય હોય તો ઉપવાસ કરવો. જન્માષ્ટમીનો વ્રતની અંદર સવારે વહેલા સ્નાન કરી, સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, તમારા ઘરની અંદર જે મંદિર હોય એ મંદિરના સમસ્ત દેવી દેવતાઓને ઘરની મતલબ કે એક પાત્રની અંદર લેવા અને આખા ઘરની મતલબ આખા મંદિરને શુદ્ધ કરવું. ગંગાજલ એક પાત્રમાં લેવું, ગંગાજલ ચોખ્ખું કપડું લઈ મંદિરને શુદ્ધ કરવું. એમાં શક્ય હોય તો મીઠું નાખીને આખું ઘર મતલબ આખું મંદિરને સાફ કરવું અને એમાં ધૂપ કરીને મંદિરને શુદ્ધ કરવું. બીજા નંબરની વસ્તુ, તમે ઘરની અંદર જેટલા પણ મંદિરના દેવી દેવતા હોય બધા દેવી દેવતાઓને એક મોટા પાત્રમાં લઈ બધા ભગવાનને દૂધ અને પંચામૃતથી સ્નાન કરાવવા. સવારની વાત છે. અને બધા ભગવાનને તિલક ચોખા પુષ્પ કરી બધા ભગવાનના મંદિરની અંદર તમારે મૂકવા અને ભગવાનને પ્રસાદ જમાડવો. અને આખો દિવસ ભગવાન ઠાકોરજીનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવ, ઓમ નમો ભગવતે વાસુદેવ બોલવાનું. હવે બીજી વાત કે જ્યારે સાયંકાળ સાંજનો સમય હોય ત્યારે મંદિરને શણગારવું, કેમ કે ભગવાનનો જન્મ રાત્રે 12 વાગે ભગવાનનો જન્મ ઉજવવાનો હોય તો એ પ્રમાણે શું તૈયારી કરવી? તો કે આપણા ઘરની અંદર અથવા આપણે જે જગ્યા ઉપર જન્મોત્સવ કરવાનો હોય ત્યાં પતાકા, ફુગ્ગા વગેરે, આસોપાલવ વગેરે લગાવીને શણગાર કરવો. રંગોળી પુરાવી, કલર દ્વારા અથવા ફૂલ દ્વારા રંગોળી પુરાવી દીવા તૈયાર કરવાના. અને તમે જ્યારે આ વસ્તુ કરો છો ત્યારે તમારા નાના બાળકો હોય એને જોડે રાખવાના, કેમ કે ભગવાનની બાળકોને જોડે રાખવાથી બાળકોને જન્માષ્ટમીના વ્રતના નિયમ, એનું પૂજન અને વિધિ વિધાન અને બધું જોશે તો એમને ભગવાન ઉપર એમની આસ્થા વધશે. અને એવું કહેવાય છે કે જન્માષ્ટમીનું વ્રત કરનારને શું લાભ થાય છે? તો વ્રતોદ્યાપન ચંદ્રિકાની અંદર પાના નંબર 92 નંબરના પાના નંબર ઉપર આ જન્માષ્ટમીના વ્રતનો સંકલ્પમાં લખ્યું છે કે જે વ્યક્તિ આ જન્માષ્ટમીનું વ્રત કરે છે એને પુત્ર પૌત્ર દ્વયોહો અવિચ્છિન્ન સંતતિ સ્થિર લક્ષ્મી કીર્તિ લાભ શત્રુ પરાજય, આ લાભ થતા હોય છે. પુત્ર પૌત્રનું સુખ મળે છે, તમે લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે, ધનનો વ્યય થતો હોય તો બંધ થાય છે, લક્ષ્મી તમારા ઘરમાં ટકે છે, સ્થિર લક્ષ્મી. પછી ચારે દિશામાં યશમાન પ્રતિષ્ઠાની કીર્તિ લાભ હતો, પ્રતિષ્ઠા વધે છે. શત્રુ પરાજય, તમારા શત્રુ તમારું ખરાબ ઈચ્છતા હોય તો એ શત્રુઓનો વિજય થતો નથી, શત્રુ તમારાથી પરાજય થાય છે. આ બધા લાભ જન્માષ્ટમીના વ્રતથી થાય છે. હવે તમે રાત્રિના સમયે ભગવાનને જ્યારે આપણે જન્માષ્ટમીનું વ્રત ઉજવતા હોય ભગવાનને જ્યારે, તો તે વખતે તમારે શું કરવાનું? ભગવાનને ઝીલાવવા માટે પારણું તૈયાર કરવાનું. પરંતુ 12 વાગ્યા પહેલાં એટલે કે સાયંકાલના સમય બાદ ભગવાન ઠાકોરજીની એટલે કે કૃષ્ણ ભગવાનની તમારે ષોડશોપચાર પૂજન કરવાનું. હવે ષોડશોપચાર પૂજન એટલે શું? એટલે કે 16 દ્રવ્યથી ભગવાનની આરાધના કરવાની. જેમાં પહેલાં ભગવાન ગણેશજીને નમસ્કાર કરવા, દીવો અખંડ પ્રગટાવવો અને ભગવાન કૃષ્ણ ભગવાનને તમારે એક પાત્રની અંદર લેવાનું. પાત્રની અંદર લીધા બાદ એક ચમચી ભરીને પાણી ભગવાનના ચરણમાં પધરાવવું, એક ચમચી પાણી ભગવાનના હાથમાં પધરાવવું, એક ચમચી પાણી ભગવાનને મુખમાં એટલે પીવા માટે પાણી આપવું અને એક ચમચી ભગવાનના મસ્તક ઉપર ચડાવવું. 4 ચમચી પાણી ભગવાનને ચડાવવું. પછી પંચામૃત એટલે કે દૂધ પહેલાં ભગવાનની ઉપર ચડાવવું, પછી 2 ચમચી પાણી, પછી દહીં ચડાવવું, 2 ચમચી પાણી, પછી ઘી ચડાવવું, 2 ચમચી પાણી, પછી મધ 2 વખત પાણી અને છેલ્લે સાકર અને 2 વખત પાણી. આ રીતે ચડાવી શકાય. અથવા પંચામૃત દૂધ, દહીં, ઘી, મધ અને સાકર ભેગું કરી અને ભગવાનને સ્નાન કરાવો એટલે પંચામૃત કહેવાય. અને પછી ભગવાનને 2 ચમચી પાણી ચડાવો. જન્માષ્ટમીમાં ખાસ એક પવાલાની અંદર જલ ભરી એમાં ચંદન પધરાવવું અને ભગવાનને ચંદનના પાણીથી નવડાવવું. પછી પાછું ફરીથી પવાલામાં થોડું પાણી લેવું, એમાં થોડું અત્તર નાખવાનું. અત્તર ન હોય તો ફૂલની પાંખડી નાખીને ભગવાનને ચડાવવાનું. અને એવું કહેવાય છે કે અત્તર ચડાવવાથી યશમાન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. ચંદન ભગવાનને અર્પણ કરવાથી મનુષ્યને જીવનમાં શાંતિની પ્રાપ્તિ થાય છે. પંચામૃતથી પંચ અમૃત, તમારું જીવન અમૃત જેવું બને છે. આ કર્યા બાદ ભગવાન ઠાકોરજીની ઉપર અભિષેક કરવાનો. અભિષેક એટલે કે તાંબાના કલશની અંદર થોડું ગંગાજળ નાખી અને ભગવાનને લોટે ધીરે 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 પતલી ધારા કરવાની. અભિષેકમાં શક્ય હોય તો થોડું દૂધ નાખી શકાય, એમાં કેસર નાખી શકાય અને કેસર દૂધ દ્વારા જલથી પણ ભગવાનને અભિષેક કરાય. અભિષેક કર્યા બાદ ચોખ્ખા જલથી ભગવાનને ઠાકોરજીને સ્નાન કરાવી ભગવાનને જે વાઘા હોય, તમે જે ઠાકોરજીના વાઘા હોય, જે લાલાના વાઘા હોય, એ વાઘા પહેરાવવાના. અને વાઘા પહેરાવ્યા બાદ ભગવાનના જે દાગીના હોય એ ભગવાનને પહેરાવી અને ભગવાનને મંદિરમાં બિરાજમાન કરી દેવાના. મતલબ કે જે આપણે ભગવાનને ઝૂલવા માટે જે લાવ્યા હોય તો એની અંદર ભગવાનને બિરાજમાન કરી ભગવાનના મુગટ અને ભગવાનને પછી સરસ મજાનું તિલક કરવાનું, ચોખા લગાવવાના. ભગવાનને એક જનોઈ ભગવાન પાસે મૂકવી, તુલસીના પાન ભગવાનને અર્પણ કરવા.
હા, તુલસીના પાન તમે જે અર્પણ કરો છો એમાં જો વિશેષ તુલસી પાન હોય ને તમારી પાસે સમય હોય તો તમારે એક તુલસીનું ભગવાન વિષ્ણુ ભગવાનના સહસ્ત્ર કહેતા હજાર હજાર નામ ભગવાનના બોલવાના, એક નામની પાસે એક તુલસીનું પાન એટલે 1000 નામ બોલી 1000 તુલસીના પાન અર્પણ કરી શકાય. જેટલા તુલસી અર્પણ કરો છો જન્માષ્ટમીમાં એટલું વિશેષ લાભ છે. કેમ કે ભગવાનને તુલસી અર્પણ કરો એટલે લક્ષ્મીજી અપાર કૃપા, અપાર ધન એ ઘરમાં આપે છે. તો ભગવાનને પારણામાં બિરાજમાન કર્યા પછી તુલસીના પાન ભગવાનને અર્પણ કરવાના. ચારે બાજુ ભગવાનની આજુબાજુ તુલસી હોય એવું કરવાનું. અને મયુર, મયુર કહેતા મોરપંખ, ભગવાનને આજુબાજુ મોરપંખ મૂકવાના. સાથે સાથે શંખ અને ઘંટ, શંખ અને ઘંટડીનો નાદ કરી અને ભગવાનની પાસે પણ મૂકવું ત્યાં. આટલું કર્યા બાદ ભગવાનને સરસ મજાનો ધૂપ, ગાયના ઘીનો દીવો અને ભગવાનને રહી વાત જમાડવાની. તો જમાડવા માટે ભગવાનને શું પ્રિય છે? તો કે માખણ, મિશ્રી, ચોકલેટ, શીરો. માખણ, મિશ્રી, ચોકલેટ, શીરો વગેરે અને ફલનો પ્રસાદ એ પણ બનાવીને ભગવાનની સામે ત્યાં મૂકી અને ભગવાનને ભોજન કરાવવું. ભોજન કરાવ્યા બાદ ભગવાનને ક્ષમા યાચના માગી અને જે કંઈ પારણું હોય એની ઉપર સરસ મજાનું એક કપડું ઢાંકી દેવાનું અને 12 વાગ્યાની તમારે રાહ જોવાની. મતલબ તમારે જે પૂજા વિધિ વિધાન છે એ 12 વાગ્યા પહેલાં 11:45 સુધી પતાવી દેવી. અને પછી જેવું 12 વાગે એટલે ભગવાનનો જે પડદો હોય એ પડદો આપણે લઈ અને ત્યાર પછી 12 વાગે એટલે જય જયકાર બોલવો કરવાની. શું બોલવાનું? નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી. આ શબ્દનો નાદ કરવાનો. કેમ કે જ્યારે નંદ બાબાના ઘરે ભગવાન કનૈયો જ્યારે જન્મ થયો ત્યારે આખા નગરની અંદર એક જ પ્રાર્થના કે અમારો તારણહાર આવ્યો છે, અમારા દેવ આવ્યા છે, નંદના ઘેર આનંદ થયો છે અને પૃથ્વીનો સર્જન, પૃથ્વીનો રક્ષક અને પૃથ્વીને બચાવનાર તારણહાર એ ભગવાન ઠાકોરજી આવે છે. એટલે જય જયકાર. જે નંદ બાબાના ઘરે જ્યારે જન્મ થયો ત્યારે આખા ગોકુળના લોકોએ આનંદ કર્યો હતો. તે રીતે જે વ્યક્તિ રાત્રિના 12 વાગે આ રીતે જય જયકાર કરે છે તો એ વ્યક્તિની સર્વત્ર અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યા ઉપર દુનિયામાં એને વિજયની પ્રાપ્તિ થાય છે. તાલી પાડીને બોલવાનું, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી. અને બોલી ભગવાનની આરતી કરી અને ભગવાનને ઝુલાવવાના હોય છે. હવે રહી વાત રાત્રિના સમયે પૂજાની. જે લોકોને રાત્રિના સમયે સાધના કરવાની ઈચ્છા હોય, કેમ કે ભગવાનના જન્મ 12 વાગ્યા પછી તમે આ સાધના જે કરો છો તો એ સાધનાની અંદર હવે જેના ઘરે સંતાન નથી, ઘણા લોકો એવા છે કે જે લોકોના ઘરે દાંપત્ય જીવન મતલબ એના ઘેર પારણું બંધાતું નથી, તો રાત્રિના 12 વાગ્યા પછીથી માંડીને સવાર સુધી એ જો આ મંત્ર જાપ કરે છે, વિશેષ જેટલા થાય એટલા વધારે મંત્ર જાપ કરવાના, તો એના ઘેર સંતાનની પ્રાપ્તિ થાય છે. કેમ કે આ દિવસનું તો વિશેષ મહત્ત્વ છે અને એમાં આ મંત્રનું મહત્ત્વ છે. તો સંતાન પ્રાપ્તિ માટેનો મંત્ર દેવકી લખી લેજો. દેવકી સુત ગોવિંદ દેવકી ફરીથી લખી લેજો, દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. તો આ શ્લોક તમારે રાત્રિના સમય એના મંત્ર જાપ કરજો. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. મતલબ ભગવાન ઠાકોરજીનો આ મંત્ર છે અને આ શ્લોક બોલવાથી, રાત્રિના સમયે બોલવાથી એનું વિશેષ પરિણામ મળે છે અને સંતાનની પ્રાપ્તિ થાય છે. જે લોકોના ઘરે લક્ષ્મીની તકલીફ હોય તો એ લોકો રાત્રિના સમયે ઓમ શ્રીમ નમઃ કાં તો શ્રીમ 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 કેવલ લક્ષ્મીનો મંત્ર લઈ શકાય, કાં તો ઓમ શ્રીમ નમઃ લઈ શકાય, કાં તો રીમ રીમ શબ્દ પણ લઈ શકાય, અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્ર બોલીને પણ લક્ષ્મીજીની આરાધના કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. જે લોકોનું આરોગ્ય સારું ન હોય તે લોકો ભગવાન નારાયણનો મંત્ર, નારાયણ ગાયત્રી મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત, આ નારાયણ ગાયત્રી મંત્ર પણ લઈ શકાય. ઓમ નારાયણાય વિદ્મહિ વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. અને એનાથી વિશેષ કે મોક્ષ અને સર્વ પાપને ક્ષય કરવા માટે વિશેષ તમે ના ફાવે તો ખાલી વિષ્ણુ સહસ્ત્રના 1000 નામ છે એ રાત્રિના સમયે બોલવાથી પણ લાભ થાય છે. તો દર્શક મિત્રો, રાત્રિનો સમય શ્રેષ્ઠ સમય છે અનુષ્ઠાન ઉપવાસ માટે, અને આ શ્રેષ્ઠ સમયમાં તમે તમારા જીવનમાં આવતી તકલીફોનું નિવારણ માટે રાત્રિના સમયે સાધના અનુષ્ઠાન ચોક્કસ કરજો. આજે ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર જન્માષ્ટમીને લઈને શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી મેં આપી છે અને આગળ પણ હું આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.